તો વિશાલા તથા વિચાર ટ્રસ્ટ દ્વારા રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશાલાના સ્થાપક સુરેન્દ્રભાઈ પટેલ દ્વારા કલાકારોને સન્માનિત કરાયા. રંગભૂમિના પીઢ અને યુવા કલાકારોને સન્માનિત કરાયા. ગુજરાત અને મુંબઈમાં રહેતા ગુજરાતી કલાકારોને પણ સન્માનિત કરાયા. 11 જેટલા રંગમંચ ભૂમિના કલાકારોને પણ સન્માનિત કરવામાં આવ્યા.
એવું કંઈ પોઝિટિવ કરીએ કે જે મોટી ઉંમરે જેને આખી જિંદગી આમાં આપી છે એને આપણે બિરદાવીએ. એટલે આ અમારો 12મો પ્રોગ્રામ છે. પહેલાં તો 80 વર્ષ ઉપરના લેતા હતા, પણ હવે ધીમે ધીમે બધા ઓછા થતા જાય છે. એટલે આ ફેરી 11 જણા એવોર્ડ છે. એમાં એક યુક્તિ પ્રતિમા યંગસ્ટર છે અને 10 મોટા છે. એ ગુજરાત, બોમ્બે બધેથી આવ્યા છે અને આ ફેરી એમને અમે ખૂબ સ્વાગત કરી એમનું સન્માન કરીશું અને એમને જીવનમાં જે કામ કર્યું છે એ સરાહનીય છે, એ વાતને પ્રતીતિ કરાવીશું.
એ નાટકો તો સ્કૂલમાં હતા ત્યારે ઘણા કરતા. એ પછી Ahmedabad આવ્યો ભણવા માટે. અહીંયા મેં ડિપ્લોમા ઇન ડ્રામેટિક્સ નામનો કોર્સ ચાલે એની ખબર પડી મને, અને મેં 2 વર્ષનો એ કોર્સ કર્યો. એટલે 75 પછી માત્ર રંગભૂમિ, ટીવી અને ફિલ્મ્સ, આ મારી રોજીરોટી બની ગઈ છે. આ મારી પૂજા છે, મારું જીવન છે. અને આટલા વર્ષની લાંબી કારકિર્દીમાં કોઈ આપણું સન્માન કરે, આવા રેપ્યુટેડ માણસ સન્માન કરે તો વિશેષ આનંદ થાય. અને ખાસ તો આજે આનંદ એ માટે છે કે હું Gujarat First પરિવારનો છું.
દર વર્ષે આ ટ્રસ્ટ દ્વારા જે સિનિયર આર્ટિસ્ટ હોય છે એમને ફેલિસિટેશન આપવામાં આવે છે અને એમની સાથે સાથે એક યુવા કલાકાર કે એક ડેબ્યુ એક્ટરને પણ ફેલિસિટેશન આપવામાં આવે છે. તો આજે આ વર્ષે એઝ અ યંગ કલાકાર એ લોકોએ મારી પસંદગી કરી છે, જેની માટે હું ખૂબ ખૂબ જ ખુશ છું અને ખૂબ જ આભારી છું આ ટ્રસ્ટની કે એમને મારું કામ એ યોગ્ય લાગ્યું કે આજે આટલા સિનિયર આર્ટિસ્ટ સાથે એ લોકો મારું સન્માન કરી રહ્યા છે.